મારો સોળ વર્ષનો દેવર એક માલકીનના બંગલામાં રોટલી બનાવવાનું કામ કરતો હતો, પણ ઘરે આવી અને ચૂપચાપ બેસી રહેતો. કારણ પૂછતી તો તે ખાટલા પર સૂઈ છત તરફ જોતો રહેતો. મને શક થયો, તેથી બીજા દિવસે મેં મારા દેવરના કપડાં પહેર્યા અને ચૂપચાપ રોટલી બનાવવા બંગલે ગઈ અને મારા હોશ ઉડી ગયા, કારણ કે તે રાત્રે માલકીને મારી સાથે એક શહેરથી બીજા શહેરમાં શિફ્ટ થવું પણ ખૂબ મુશ્કેલ કામ છે. એક મિત્રએ મારા પતિને તેમના સમગ્ર પરિવાર સાથે રામપુર આવવા માટે સમજાવ્યું, કહ્યું ત્યાં તને સારી નોકરી મળશે. અને મારા પતિ તો શરૂઆતથી જ કાનના કાચા હતા, જે કોઈ તેને કંઈ કહેતું તેના પર વિશ્વાસ કરી લેતા હતા. મારા સાસુ સસરા ન હતા, બસ એક નાનો દેવર હતો. હવે મારા પતિ બધાને લઈને રામપુર પહોંચ્યા અને જે મિત્રએ તેને આવા સપના બતાવ્યા તે તો ગાયબ થઈ ગયો હતો અને મળી રહ્યો ન હતો. પછી અમારી પાસે જે રકમ હતી તેનાથી અમે રામપુરમાં ભાડાનું મકાન લીધું. મારા પતિએ તેના મિત્રની ઘણી શોધ કરી, પણ તે મળ્યો નહીં. અમે ક્યારેય વિચાર્યું ન હતું કે આવી મુશ્કેલી અમારા પર આવી શકે છે. ઘરનું ભાડું ચૂકવવા માટે અમે માત્ર રોટલી અને પાણી ખાતા હતા. અમે આઠ દિવસથી પેટ ભરી જમ્યું પણ ન હતું. પહેલા મારા પતિ સારું કામ કરતા હતા, પણ અહીં આવીને અમે બેરોજગાર થઈ ગયા હતા. શરૂઆતમાં અમારા પતિ પત્નીનું કામ ખૂબ જ સારું હતું, પણ થોડા મહિનાઓ પહેલા અમે લગ્નમાં જમવાનું બનાવી આવ્યા હતા, પણ બિરયાનીના તપેલામાં ગરોળી પડી ગઈ અને જ્યારે મહેમાનો સામે ગરોળી નીકળી તો હંગામો થઈ ગયો. જાનૈયાઓએ ખાવા ઉપર થૂકવાનું શરૂ કરી દીધું અને અમને ખરાબ બોલવા લાગ્યા અને એમાં પણ બે છોકરાઓનું મોત થઈ ગયું. તો બધો મામલો મારા પતિ પર આવી ગયો અને તેઓએ મારા પતિને જેલમાં મોકલી દીધા. મારા સિવાય હવે મારા ઘરમાં સોળ વર્ષનો મારો દેવર હતો. પછી મેં મારી બધી જમા પૂંજી પતિને છોડાવવામાં આપી દીધી, પરંતુ બીજા જ દિવસે કેટલાક લોકોએ મારા દેવરને બહાર ધકેલી દીધો અને કહ્યું કે તે તેની સજા પૂરી કરીને જ બહાર આવશે. પતિની સમસ્યા હતી અને તેમાં પણ ઘર વહેંચીને ભાડાના મકાનમાં રહેવા જવું પડ્યું. બધું વહેંચીને પતિને છોડાવ્યો તો તેના મિત્રએ કહ્યું, આગ્રા છોડી દે, નહીંતર પોલીસ તને વારંવાર ધરપકડ કરવા પહોંચી જશે. રામપુર આવી જા, હું તારા માટે નોકરી અપાવી દઈશ. મારા પતિ તો પહેલાથી જ ડરેલા હતા, તેથી તે અમને લઈ રામપુર આવ્યા તો ત્યાં તેનો મિત્ર ગાયબ થઈ ગયો. હવે ત્યાં નાની હોટલમાં કામ મળ્યું તો તેમાંથી માત્ર ઘરનું ભાડું જ નીકળતું હતું. તેથી મારા દેવરે પણ કામ શોધવાનું શરૂ કર્યું. હું હજી કામ કરી બેઠી હતી ત્યારે કોઈએ દરવાજો ખખડાવ્યો.
લગભગ મારો દેવર આવી ગયો હતો. જ્યારે મેં દરવાજો ખોલ્યો ત્યારે તેના ચહેરા પર થાક અને ઉદાસી ન હતી. તે ખુશ થઈ રહ્યો હતો. અંદર આવી કહેવા લાગ્યો, ભાભી, મને નોકરી મળી ગઈ છે, આ તમારી પ્રાર્થનાનું ફળ છે. આ સાંભળી મારું મન ખુશ થઈ ગયું, કારણ કે આરવ ક્યારથી નોકરી શોધી રહ્યો હતો. તેને એક બંગલામાં રોટી બનાવવાનું કામ મળ્યું હતું. તે રામપુરનો એક શેઠ હતો જે ખૂબ અમીર હતો. આરવ પણ તેના ભાઈની જેમ ખૂબ જ સ્વાદિષ્ટ ભોજન બનાવતો હતો. મેં ભગવાનનો આભાર માન્યો અને બીજા દિવસથી અમનની નોકરી શરૂ થઈ ગઈ. તે સવારે ચાલ્યો જતો અને રાત્રે જમવાના સમય પછી જ પાછો ફરતો હતો. ક્યારેક તે મારા માટે ત્યાંથી જમવાનું પણ લાવતો અને કહેતો કે ભાભી, માલકીન ખૂબ સારી સ્ત્રી છે અને તે તમારી ઉંમરની જ છે. તે મારી ખૂબ સંભાળ રાખે છે અને કહે છે કે હું ખૂબ જ સારી રોટી બનાવું છું અને તે તો મને અલગથી પૈસા પણ આપે છે. મેં સાંભળ્યું કે માલકીન તેના પતિની લાડલી પત્ની હતી. તેનું નામ સુમન હતું. તે ખૂબ જ સુંદર સ્ત્રી હતી. તેના ઘરે હજુ સંતાન ન હતું, પણ તેમ છતાં બીજી વાર લગ્ન કરવાનો વિચાર શેઠના મગજમાં આવ્યો ન હતો અને તે પગાર પણ સારો આપી રહી હતી અને આરવ પણ ખુશ હતો અને હું પણ બેફિકર હતી. બસ એક જ વિચાર વારંવાર મારા મગજમાં આવતો હતો કે તે આરવ સાથે વાત કરતી વખતે અચકાતી હતી. જ્યારે આજે રાત્રે આરવ પાછો આવ્યો ત્યારે તે કહેવા લાગ્યો, આજે માલકીને તેના મિત્રો માટે ઘરે પાર્ટી રાખી હતી અને એક મહિના માટે માલિક બીજા દેશમાં જતા હોવાથી આજે માલકીના ઘણા મિત્રો અને માલકીનના મિત્રો પાર્ટીમાં આવ્યા હતા. મેં મારા દેવરની વાત સાંભળી અને અચકાતા બોલી કે તારી માલકીન તો શરીફ લાગે છે, બહુ સારા દિલની છે, તો તમે તેને તમારા ભાઈને પણ નોકરી આપવાનું કહો ને, તેના પગારમાંથી માત્ર ઘરનું ભાડું જ નીકળે છે, જો બને તો તે તમારા ભાઈને સારી નોકરી અપાવી આપે. આ સાંભળી તે વિચારવા લાગ્યો અને કહ્યું, હું કાલે તેની સાથે વાત કરીશ. બીજે દિવસે આરવ મને આશા આપી અને કામ પર ચાલ્યો ગયો અને મારા મનમાં પણ આશા હતી કે જો આવું થઈ જાય તો શું વાત છે. બપોરનો સમય હતો અને હું નોકરીના સપના જોઈ રહી હતી ત્યારે કોઈએ દરવાજો ખખડાવ્યો. હું વિચારવા લાગી કે આ સમયે કોણ આવી શકે, કારણ કે આરવ રાત્રે જ આવતો હતો. મેં ડરીને દરવાજો ખોલ્યો તો સામે મારા પતિ ઊભા હતા. તે ઈજાગ્રસ્ત હાલતમાં હતા. તેને કારે ટક્કર મારી હતી. હું તેને ગળે લગાવી અને રડવા લાગી. મારા પતિ લંગડાતા અંદર આવ્યા અને પલંગ પર બેસી ગયા. તે કહેવા લાગ્યા, પગનું હાડકું તૂટી ગયું છે, પગમાં દુખાવો છે, મારી પાસે પૈસા ન હતા. રાત્રે જ્યારે આરવ આવ્યો તો તે તેના ભાઈનું દુઃખ જોઈ શક્યો નહીં. બીજા દિવસે આરવની માલકીને તેના કહેવા પર મારા પતિની સારી હોસ્પિટલમાં સારવાર કરાવી, પરંતુ મારા પતિના પગનું હાડકું તૂટી ગયું હતું, પ્લાસ્ટર હજુ બાંધેલો હતો. મને થયું મારે જ જઈ અને માલિક અને માલકીનનો આભાર માનવો જોઈએ કે તેને મારા પતિની સારવાર કરાવી, પણ મારા પતિ ચાલી શકતા ન હતા, તેથી હું જઈ શકી નહીં.
થોડા દિવસ પછી મારા પતિ પણ કામ પર જવા લાગ્યા. હવે તે પહેલા કરતા ઘણા સારા થઈ ગયા હતા. આરવ રોજ રાત્રે આ સમયે આવી જતો હતો, પણ આજે હજુ આવ્યો ન હતો. રાતના એક વાગ્યા હતા અને હું ઉત્સુકતાથી તેની રાહ જોઈ રહી હતી. અડધી રાત્રે તેને ફોન કરીને કહ્યું કે તે આજે ત્યાં જ રહેશે, તો હું પણ ચૂપ થઈ ગઈ. હવે મારા પતિએ પણ પોતાનું કામ ચાલુ કરી દીધું હતું. એક દિવસ જ્યારે આરવ ઘરે આવ્યો તો તેના ચહેરા પર સહેજ પણ સ્મિત નહોતું. તેણે ખિસ્સામાંથી નોટો કાઢીને મારા હાથ પર મૂકી અને કહેવા લાગ્યો, આ લો ભાભી, ઘરનો ખર્ચ ચલાવો, મને પગાર મળ્યો છે. પગાર જોઈને હું હસી અને મારા દેવરને ગુમસુમ જોઈ ઊભી થઈ. મારા પોતાને કોઈ સંતાન નહોતું. ભગવાને ત્રણ પુત્રો આપ્યા હતા, પણ એક બે મહિનામાં જ તેઓ અવસાન પામી ગયા હતા. તેથી હું મારા દેવરને મારો પુત્ર માનતી હતી. હું તેની એકમાં જેમ ચિંતા કરતી હતી. હું આરવના રૂમમાં ગઈ, જ્યાં તે ચિંતિત બેઠો હતો અને છત તરફ જોઈ રહ્યો હતો. હું નજીક ગઈ અને તેના કપાળ પર હાથ મૂક્યો. તે એકદમ ઠંડો હતો. મેં મારા દેવરને પ્રશ્ન પૂછ્યો તો તેણે કહ્યું કે હું એકદમ ઠીક છું, જરા થાકી ગયો છું. તેથી હું પણ મૌન બની ગઈ. બીજા દિવસે આરવ ફરી રાત્રે ત્યાં જ રોકાઈ ગયો. મેં પૂછ્યું તો તેને કહ્યું, માલકીન કહે છે કે મને રાત્રે એકલા બીક લાગે છે, તેથી મહેરબાની કરીને તમે રોકાઈ જાવ, કારણ કે તમે મને વિશ્વાસપાત્ર લાગો છો. તેની વાત સાંભળી મને કેમ એવું લાગ્યું કે કંઈક બરાબર નથી. મને તે પરેશાન લાગી રહ્યો હતો. આરવ મારાથી કંઈક છુપાવી રહ્યો હતો. પહેલા તો તે બોલવામાં થાકતો ન હતો, નાની નાની વાત પર હસતો રહેતો હતો, પણ ઘણા દિવસથી તેનું મૌન રહેવું મને પરેશાન કરતું હતું કે પછી તેના ભાઈનું આવવું તેને પસંદ ન હતું. મારા પતિને નોકરી મળી ગઈ હતી, પણ તેને કહ્યું હતું કે તે એક મહિના સુધી મારા પતિને પગાર નહીં આપે. જો તેમનું કામ સારું હશે તો બદલામાં તેઓને હંમેશા માટે તેની પાસે રાખશે. અત્યારે આરવ એકલો જ ઘરમાં કમાવવા વાળો હતો, તેમાંથી અમારા ઘરનો ખર્ચ ચાલતો હતો. કયાક તેના મગજમાં એ વાત તો આવી ન હતી ને કે તેને મારી સાથે તેના ભાઈનો ખર્ચ પણ ઉઠાવવો પડશે, પણ મને મારા દેવરની પણ ખબર હતી કે તે આવું ક્યારેય વિચારી શકે નહીં. મારા મનમાં વિચિત્ર વિચારો આવતા હતા કે તો પછી એવી કઈ વાત હતી કે તે આટલા પરેશાન હતા. બીજા દિવસે દેવર જ્યારે ઘરે પાછો આવ્યો ત્યારે તેણે કહ્યું કે હું હવે સાંજે જ કામે જઈશ અને સવારે પાછો આવીશ. તેથી હું હૈરાનગીથી તેની તરફ જોવા લાગી અને તે મને જોઈ માથું નમાવવા લાગ્યો. મેં કહ્યું, તમારું કામ ફક્ત રોટી બનાવવાનું હતું, શું તમારી માલકીને તમારું કામ બદલી નાખ્યું છે જો તમે હવે રાત્રે જશો? આરવ ચૂપ થઈ ગયો અને મને કંઈ ન બોલ્યો. હું તેની પાસે ગઈ અને તેના માથે હાથ ફેરવતા કહેવા લાગી, શું થયું છે આરવ, તમે પરેશાન લાગો છો, જો કોઈ સમસ્યા હોય તો મને જણાવો કે શું થયું? ત્યાં કામ કરતા લોકો તમને હેરાન કરે છે કે પછી માલકીન ખૂબ ગુસ્સો કરે છે?
આરવે લાંબો શ્વાસ લીધો અને કહ્યું, ના, એવું કંઈ નથી ભાભી, હું એકદમ ઠીક છું. આટલું કહી તે તેના રૂમમાં ચાલ્યો જતો કે પછી કોઈ વિચારમાં ખોવાઈ જતો. હવે તો તે જમવાનું પણ બરાબર જમતો ન હતો. હું તેને કહેતી, મને લાગે છે કે તમને બંગલાના જમવાની આદત પડી ગઈ છે, તેથી ભાભીના હાથનું જમવાનું પસંદ નથી. તો આરવ હસી અને નામાં માથું હલાવી દેતો. હવે મને મારા દેવર માટે પરેશાની થઈ રહી હતી. મારા પતિ તો એક મોટા રેસ્ટોરન્ટમાં કામ કરતા હતા અને મને મારા દેવરની ચિંતા થવા લાગી હતી. મને મનમાં વિચારો આવતા હતા કે આરવની માલકીન તેને રાત્રે તેના ઘરે કેમ રાખે છે. તેથી મેં નક્કી કર્યું કે હું આ વાતના તળિયે જઈશ. બીજા દિવસે જ્યારે દેવર ઘરે આવ્યો તો હું તેની પાસે ગઈ અને કહ્યું, તમે આજે ઘરે રહો, હું રોટલી બનાવવા જઈશ. આ સાંભળી આરવ લાલ થઈ ગયો. તેને કહ્યું, આ કામ મારું છે. મેં હસીને કહ્યું, રોટી જ બનાવી છે ને, આમાં શું મુશ્કેલ કામ છે, અને તમારાથી તો સારી રોટલી હું બનાવી લઉં છું. આ સાંભળી તે ચૂપ થઈ ગયો, પરંતુ મને લાગ્યું કે જાણે તે મને ત્યાં જતા રોકવા માંગતો હતો. તેને કહ્યું, ભાભી તમે ન જાઓ, માલકીન ગુસ્સો કરશે. પણ મેં તેની વાત ન સાંભળી અને કહ્યું, તમે ઘરે રહો અને આ મારી પણ ફરજ છે કે હું તમારી સાથે ઘરનો ખર્ચ ચલાવું અને હું તમારી માલકીનનો આભાર પણ માનીશ. આરવ ચૂપ થઈ ત્યાં બેસી ગયો. હું જાણતી હતી કે મેં જો તેને કંઈ પૂછ્યું તો તે મને કંઈ નહીં કહે, એમ વિચારીને તે દિવસે મેં દેવરના કપડાં પહેર્યા અને રોટલી બનાવવા ગઈ. હું એકદમ પુરુષ જેવી જ લાગી રહી હતી. જ્યારે હું પુરુષ બની અંદર પ્રવેશવા લાગી તો આટલો મોટો બગલો જોઈ હેરાન થઈ ગઈ. થોડી વખત તો હું તેને જોતી રહી, પછી અંદર ગઈ તો નોકરે પૂછ્યું, તમે અંદર કેમ આવી રહ્યા છો? મેં કહ્યું, આરવની તબિયત સારી નથી, એટલા માટે રોટી બનાવવા હું આવ્યો છું. તેથી તેને મને અંદર પ્રવેશવા દીધો. મેં જઈ રોટી બનાવી અને પાછી આવવા લાગી તો તરત જ માલકીનનો અવાજ આવ્યો. તેને કહ્યું, મારે રોજ કહેવું પડશે કે રાત્રે અહીં જ રહેવાનું છે. માલકીનનો અવાજ સાંભળી હું ડરી ગઈ. તેને મને પાછળથી જ જોઈ હતી, તેને મારો ચહેરો જોયો ન હતો. તે મને આરવના કપડામાં આરવ જ સમજી રહી હતી. હું તરત જ કિચનમાં ચાલી ગઈ. દસ વાગ્યે બધા નોકરો પોત પોતાના ઘરે જવા લાગ્યા. જ્યારે હું કિચનમાં જ હતી અને આખું ઘર ખાલી હતું ત્યારે માલકીનનો અવાજ આવ્યો, આરવ મારા રૂમમાં આવો. માલકીનનો અવાજ સાંભળીને મારું હૃદય ધડકવા લાગ્યું. મેં ફરી અને જોયું તો તે સીડી પર જઈ રહી હતી. હું પણ પોતાને કાબૂ કરી તેના રૂમ તરફ ગઈ. જ્યારે મેં રૂમ ખોલ્યો ત્યારે મને આંચકો લાગ્યો. રૂમ એકદમ અંધકારમાં ડૂબેલો હતો. મને ઘણા વિચારો આવવા લાગ્યા. જેમ જેમ મેં તે રૂમમાં પગ મૂક્યો, માલકીન મારી નજીક આવી અને હું હાંફતી ભાગી. ત્યારે મારું હૃદય જાણે ફાટી રહ્યું હતું. ઘરના દરવાજે પહોંચ્યા પછી હું હાંફવા લાગી અને ઘરમાં પ્રવેશી.
થોડી વખત પહેલા જે રહસ્ય મારી સામે આવ્યું હતું તેને મને હેરાન કરી દીધી હતી. મારા આવ્યા પછી દેવર રૂમમાંથી બહાર આવ્યો અને તેની આંખમાં આંસુ હતા અને તે માથું નમાવી ઊભો હતો. હું તેની નજીક આવી અને કહેવા લાગી, આરવ, હું તારી માતા જેવી છું, શું થયું છે તારી સાથે, તે મને સાચું કહો. આરવ થોડીવાર મૌન ઊભો રહ્યો અને પછી જ્યારે તેને મને બધું કહ્યું ત્યારે મારા દિલમાં માલકીન અને તેના પતિ માટે નફરત જાગવા લાગી. માલકીન જેવી મહિલા જ અમારા ગરીબ માટે કલંક છે અને માલિક જેવા માણસો પણ બેશરમ હોય છે, જેઓ તેમની પત્નીઓને માસૂમ બાળકો પર આવી હરકતો કરતા જોઈને પણ ચૂપચાપ જુએ છે. માલકીનનું દિલ મારા દેવર પર આવી ગયું હતું જ્યારે આ વાત મારા પતિના ઇલાજ પછીની હતી અને આ ઇલાજના બદલામાં માલકીને જે શરત મૂકી હતી તે આ શરત પૂરી કરી રહ્યો હતો. આરવ ભોળો હતો, તેથી મને કહી શક્યો નહીં. મને કહેતા રડવા લાગ્યો કે હું આ ગુનો મારી મરજીથી કરી રહ્યો ન હતો. મેં તેને ચૂપ કરાવ્યો અને બીજા દિવસે તેની વિરુદ્ધ પોલીસમાં ફરિયાદ દાખલ કરી અને પોલીસે તેની ધરપકડ કરી. તે પોલીસ સામે કહી રહી હતી કે હું ખોટું બોલી રહી છું, પરંતુ તેની આ ગવાહી તેના ઘરના બીજા નોકરોએ પણ આપી હતી, જેના કારણે તેને કોઈ બચાવી શક્યું ન હતું. એ પછી અમે પાછા આગ્રા આવી ગયા, જ્યાં મારા પતિ નોકરી કરી રહ્યા હતા ત્યાં આરવ પણ કામે લાગી ગયો. આરવ બધા કામ ઝડપથી શીખી લેતો હતો. તને પોતાની મહેનતથી પોતાનું નસીબ ચમકાવ્યું હતું અને આજે આ વાતને ઘણા વર્ષો થયા છે. આરવના લગ્ન પણ થઈ ગયા છે, પણ જ્યારે આ વાત મારા મગજમાં આવે છે કે આવા પણ દેવર હોય છે જે તેના ભાઈ ભાભી માટે ગમે તેવી કુરબાની આપવા તૈયાર થઈ જાય છે, અને આ વાત જ્યારે મા મગજમાં આવે છે તો આરવની ઇજ્જત મારા દિલમાં વધી જાય છે. તો મિત્રો, આ વાર્તા તમને કેવી લાગી કોમેન્ટ કરીને જરૂર જણાવજો અને વિડિયો પસંદ આવ્યો હોય તો લાઇક, શેર તેમજ ચેનલ ઉપર નવા હોવ તો સબસ્ક્રાઇબ કરી દેજો. તો દર્શક મિત્રો, ફરી મળીશું એક નવા વિડિયો સાથે, ત્યાં સુધી બધા દર્શક મિત્રોને જય માતાજી, જય દ્વારકા.